તળાજા તાલુકાના પીથલપુર ગામના એક આધેડને આખલાએ અડફેટે લેતા તેમનું સારવાર દરમિયાન મોત થયું હોવાના બનાવને લઈને ચકચાર મચી જવા પામી છે. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીથલપુર ગામના ગદાભાઈ ભોળાભાઈ મકવાણાને મહુવાથી પરત આવી રહ્યા હતા તે સમયે આખલાએ અડફેટે લેતા ઈજા થઈ હતી. તેમને પ્રથમ હનુમંત હોસ્પિટલ અને ત્યાં વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું આજે સારવાર દરમિયાન મોત થયું હોવાના બનાવને લઈને ચકચાર મચી જવા પામી છે.
પેલા તમારા પરિચય.
મારું નામ રમેશભાઈ ગદ્દાભાઈ મકવાણા,
કયા ગામના છો ને શું થયું?
ગામ પીથલપુર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા બાપુજી મવા ગયેલા હતા મારા બેનને અહીંયા આંટો મારવા. વળતા રોડશેના પાટિયા પાસે ખૂટિયાએ છે ને અકસ્માત થયો છે ખૂટિયા સાથે, બરાબર. પછી ત્યાંથી અમે હનુમત હોસ્પિટલ રિફર કર્યા છે 108માં. ત્યાંથી એ લોકો એનું સિટી સ્કેન કરીને એવું કહેવું છે કે ભાવનગર રિફર કરવા પડશે, ઓપરેશન આવ્યું છે એટલે. ત્યાંથી અમે ભાવનગર રિફર થયા. ત્યાં સદવિચારમાં બતાવ્યો સાહેબ અડીજલ સાહેબને, તો એને એવું કીધું કે ઓપરેશન કરવું પડશે. તમારા કાર્ડની સુવિધા હતી એટલે અમે એસસીજીમાં, એસઓજી હોસ્પિટલમાં સારવાર લેવા શિફ્ટ થયા છે ત્યાં. અને અત્યારે આજે ડેટ છેલ્લું છે અને અમે અત્યારે સટી હોસ્પિટલમાં પીએમ માટે લાવેલા છે.
ક્યારે બનાવ બન્યો હતો? બનાવ ક્યારે બન્યો હતો? ઢોરે ક્યારે ઉડાડી હતા?
10 તારીખે, 10 તારીખને સોમવાર, 10/6/2024.
તમને શું લાગે, આ ઢોર રખડે, ઢોરને આવી રીતના ખુલ્લા મેકવામાં આવે?
ન મેકવામાં આવે. જે આ મારા બાપુજી સાથે બન્યું એ કોઈ સાથે બનવું ન જોઈએ.
તંત્રને શું માંગણી તમારી?
તંત્રને એ જ માગણી છે કે આ ઢોર જે રોડ ઉપર રખડે છે ને એને કાબૂમાં કરે.